નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 16 નવેમ્બર 2024ને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર જીરાના વાયદા બજારમાં સુધારો અને આ વર્ષે જીરાનું વાવેતર કેટલું થશે અને કેવા ભાવ રહેશે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. અને હજુ સુધી જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે સારા સમાચાર સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, ખાસ કરીને જીરાના વેપારીઓ કહે છે કે હાલના સંજોગોમાં બજારમાં નિકાસના વેપારો કેવા આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે અને જીરામાં અત્યારે વેચવાલી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે. જો ખેડૂતોની વેચવાલી ઊંચા ભાવથી આવશે તો બજારો બહુ વધવા મુશ્કેલ છે અને ખેડૂતો પાસે આ વર્ષે હજુ સ્ટોક કરતાં પણ વધારે માલ પડ્યો હોવાથી દરેક ઉછાળે ખેડૂતોની વેચવાલી દરેક માર્કેટિંગ યાર્ડમાં આવી રહી છે, તેથી ભાવમાં ઘટાડો થાય છે. તો ખાસ કરીને જીરાનો બેન્ચમાર્ક વાયદો આજે 25,050ની સપાટી પર બંધ રહ્યો હતો અને આગામી સપ્તાહમાં જો વાયદો 25,000ની ઉપર ટકી રહેશે તો વધુ સુધારો આવે, નહીતર ભાવમાં હજી ઘટે તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. જસદણ 4000થી 4750 રૂપિયા, કાલાવાડ 4000થી 4315 રૂપિયા, જામ જોધપુર 4051થી 4691 રૂપિયા, જામનગર 3000થી 4830 રૂપિયા, મહુવા 4200થી 4201 રૂપિયો, રાજકોટ 4300થી 4800 રૂપિયા, ગોંડલ 3501થી 4911 રૂપિયા, જેતપુર 3850થી 4791 રૂપિયા, વાંકાનેર 4200થી 4711 રૂપિયા, અમરેલી 2700થી 4600 રૂપિયા.